હાથમાં માળા લઈ માળાના અવલંબનથી ભગવાનના મંત્રાત્મક નામોનો જપ કરવો. જો ધ્યાનથી જુઓ, અંગૂઠો અને અનામિકા આંગળીથી માળા પકડી અને મધ્યમાં આંગળીથી આ રીતે માળા ફેરવા મુદ્રાને ગૌમુખી મુદ્રા કહેવાય છે. એના પરથી પેલી જોડીનું નામ ગૌમુખી થયું. એક એક માળાનો મણકો ફરતો જાય અને હૃદય કમળની એક એક પાંખડી ખુલતી જાય. આધાર છે, અવલંબન છે, આપણી ક્રિયાનું આપણને અનુસંધાન રહે. એટલે આપણે કોઈ 5 માળા કે 11 માળા કોઈ નિશ્ચિત સંખ્યાનો નિયમ લઈએ છીએ, કેમ કે નિયમથી જીવનમાં નિયમિતતા આવે, નિયમથી દ્રઢતા આવે, એક સંકલ્પિત વૃત્તિ હોય, આપણે આગળ વધી શકીએ. એટલા માટે વૈષ્ણવ નિયમ લે છે. પણ માનો તમે 5 માળાનો નિયમ લીધો હોય અને 5 માળા પૂરી થઈ ગઈ તો શું પછી ઠાકોરજીનું નામ છોડી દેવાનું? હા કે ના? તો શું કરવું જોઈએ? બીજો પ્રકાર બતાવ્યો નામ સ્મરણ. એમાં કોઈ આધારની આવશ્યકતા નથી. હાથ ગમે તે ક્રિયા કરે, પગ ગમે ત્યાં ચાલીને જતા હોય, મનમાં સતત નામ સ્મરણના મણકા ફર્યા કરે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભીરેવ સતતમ. વૈષ્ણવોએ સતત અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમનું સ્મરણ કરતા રહેવું જોઈએ. બે દોષથી બચી જશો. એક તો મુખરતા દોષથી બચી જશો. ભગવદ નામ હશે, વાણીનો વ્યય નહીં થાય તો મુખરતા દોષથી બચશો. અને બીજું, જાણે અજાણે કીડી મકોડા જેવા જીવજંતુઓ પગ નીચે આવે, કચરાય, એ સમયે જો ભગવદ નામ હોય તો એ પ્રભુના નામના પ્રભાવથી જીવનો ઉદ્ધાર થાય. આપણે જીવાનીના દોષથી બચી જઈએ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે સતતમ અહર્નિશ. ઘણીવાર વૈષ્ણવ પૂછે કે કેટલી સંખ્યામાં નામ લેવું? કેવું પડે કે ભાઈ ગણતરી કરવી હોય તો વેપારમાં કરજો, ભગવદ નામમાં કોઈ સંખ્યા ગણવાની જરૂર નથી. મિર્ઝા ગાલિબ નામના શાયર થયા, બહુ સુંદર વાત કરી. યહ કહેકર ગાલિબને તોડ દી તસ્બીહ, તસ્બીહ એટલે માળા. યહ કહેકર ગાલિબને તોડ દી તસ્બીહ, ગિન ગિન કે ક્યા ઉસકા નામ લઉં જો બેશુમાર દેતા હૈ. પ્રભુએ આપણને ઘણું બધું આપ્યું તો કે ગણતરી નથી કરી, તો એનું નામ લેવા માટે ગણવાની શું જરૂર? હું ઘણી વાર કહું, આપણું એક સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ, ગામમાં એક સંત રહેતા હતા. દરરોજ 108 માળા કરવાનો નિયમ. સંતને લોકસેવાના ઘણા બધા કામ હોય, ઘણીવાર 108 માળાની સંખ્યા અધૂરી રહી જાય. હવે સંતનો નિયમ કે દરરોજ સાંજે ગામના પાદરમાં એક વૃક્ષના ચોતરા પર સંત બેસે, એમનું વ્યાખ્યાન થાય અને ગામના લોકો એમનો સત્સંગ કરવા આવે.
એ સમયે નાનકડી એક 27 મણકાની માળા, એક ચતુર્થાંશ થાય, જેને આપણે બેરખું કહીએ, એ હાથમાં ફર્યા કરે. કોઈ પણ રીતે 108 માળા પૂરી કરે. એકવાર સંતનું પ્રવચન ચાલી રહ્યું હતું, હાથમાં મણકા ફરી રહ્યા હતા. એમણે જોયું કે બહારથી કોઈ માણસ આવ્યો, આગળ એક દરિદ્ર જેવી ગરીબ બાઈ બેઠી હતી. આવીને એના કાનમાં કંઈ કહ્યું, એટલે પેલા બેને પાસે પડેલી જોડીમાંથી રૂપિયાનું બંડલ કાઢીને માણસને આપ્યું, એ લઈને પેલો ચાલ્યો ગયો. સંત આ બધું જોતા હતા. વ્યાખ્યાન પૂરું થયું, બધા સંતને વંદન કરવા આવ્યા. પેલા બેન પણ ચરણસ્પર્શ કરવા આવ્યા. સંતે પૂછ્યું, બેન તને વાંધો ન હોય તો એક પ્રશ્ન પૂછું. કે પૂછો ને બાપજી, મને શું વાંધો? કે મારું વ્યાખ્યાન ચાલી રહ્યું હતું, કોઈક માણસ આવ્યો, તારા કાનમાં કંઈ કહ્યું, તે રૂપિયા એને આપ્યા, એ બધું શું હતું? કે મારા જે મારો ધણી હતો, મને કહ્યું 150-200 રૂપિયા મારે જોઈએ છે, એટલે મેં રૂપિયા એમને આપ્યા. સંત કે બેન તે ગણ્યા વગર રૂપિયા એમને આપી દીધા? કહ્યું મહારાજ મારો ધણી હતો ને ધણીને રૂપિયા જોઈતા હતા, મારે ગણવાની શું જરૂર હોય? અને એ સમયે સંતે હાથમાંથી માળા છોડી દીધી કે ગરીબ બાઈ પોતાના ધણીને દેવા માટે રૂપિયા ન ગણતી હોય તો એ ધણીના ધણીનું નામ લેવા માટે મારે ગણતરીની શું જરૂર? શ્રી મહાપ્રભુજી કહે છે સતતમ, એવી ટેવ પાડો કે મનમાં સતત શ્રી કૃષ્ણ શરણમમાં અષ્ટાક્ષર મહામંત્રનું સ્મરણ થાય. કેમ કે પ્રભુનું નામ સંસારના બધા દુઃખોનું વિસ્મરણ કરાવે છે. જો આવનાર દુઃખોને તમે રોકી ના શકો, પરમ દિવસે વરસાદ પડ્યો તમે એને રોકી ના શકો, કોઈ છાપરા નીચે ગયું, કોઈ ક્યાંય, બધા પોતાની જાતને બચાવી શકે, છત્રી લઈને જાઓ એ તમારા હાથમાં છે. એમ આવનાર દુઃખોને રોકી ના શકાય, પણ જ્યારે જ્યારે જીવ પ્રભુના નામનો આશ્રય કરે ને ત્યારે દુઃખો બધા વિસરાઈ જાય. એ દુઃખો માણસને દુઃખી ન કરી શકે.